વિદ્યાર્થી મિત્રો, S P C C માં SECTION A અને B કેવી રીતે લખવો જોઈએ જેથી ત્રીસ માંથી ત્રીસ માર્ક્સ મળે, કેવી લંબાઈ રાખવી જોઈએ, કેવું ધ્યાન રાખવું જોઈએ, કેટલી જગ્યા બે સવાલના જવાબ વચ્ચે રાખવી જોઈએ, એના વિશે માહિતી ફટાફટ તમને આપી દઉં છું. ફટાફટ અહીં આવી આવો, ચાલો નજીક આવી જાઓ, તમને બતાવી દઉં. વિભાગ એની અંદર વીસ એમસીક્યુ હોય છે. ઘણા બધાને એ પણ નથી ખબર હોતી કેમ લખવાના. તો જો સવાલ નંબર એક છે, અહીંયા એક નંબર અહીં લખ્યો છે, એબીસીડી માં કયો જવાબ છે એ અહીંયા લખવાનો. બોક્સ ન બનાવો તો ચાલે. અને એની બાજુમાં બી માં જે આપ્યો છે જવાબ એ પણ ફરજિયાત બધામાં લખવાનો છે. બે જવાબની વચ્ચે એક લીટી ફરજિયાત છોડવાની છે. બોર્ડની સપ્લિમેન્ટરી મોટી હશે એટલે મે બી એવું પણ બનશે કે એક પાનામાં સમાઈ જાય અથવા તો બે પાનામાં સમાય તો વાંધો નહીં. નવો વિભાગ હંમેશા નવા પાને અહીંયા શરૂ કરવાનો થશે. બી વિભાગમાં આ વસ્તુનું ધ્યાન રાખજો કે એક માર્ક્સમાં તમને સવાલ પૂછવો હોય તો એક થી બે લીટીમાં જ આનો જવાબ છે જરૂરિયાત પ્રમાણે તમારે લખવાનો છે. વધારાની કોઈ પણ વિગત લખવાની નથી, જેથી તમારો સમય મેક્સિમમ બચશે. ક્યારેક ચેક ચેક પણ થાય તો એવી રીતે કરો જેથી તમારા પેપરની ઇમ્પ્રેશન ન બગડે. ઓકે, તો આ ધ્યાન રાખજો.